જી, આવતીકાલે જે 14/1/2024ના જે મકર સંક્રાંતિ છે, જે આપણું હિન્દુ પર્વ છે, એની અંદર અમે પાંચે જે બોડીના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન એટલે હું, શાસક પક્ષના નેતા, દંડકશ્રી તથા અનિલભાઈ છાતરડા જે સેનિટેશન ચેરમેન છે, પાંચે છ જણા ભેગા બેસી અને આજે નિર્ણય લીધો છે કે જે 14/1/2024ના જે આપણો હિન્દુ પર્વ મકર સંક્રાંતિનો જે પર્વ છે, ત્યારે એક આપણે નંબર બારે પાડી, ગાઈડલાઈન બારે પાડી કે જે પશુ પક્ષીને જે દોરા દ્વારા જે પણ હાનિકારક વાગે છે કે કાંઈ પણ એની પાંખ કપાય છે કે ગળું કપાય છે કે કાંઈ પણ ઈજા થાય છે, તો એ ઈજા કોઈ પણ પક્ષીને લઈને જે તે કંટ્રોલ રૂમને ફોન કરીને તેનો સંપર્ક કરી શકે છે. અને તેની જગ્યા પણ નક્કી કરવામાં આવી છે. એક પશુ દવાખાનું રિલાયન્સ મોલ સામે ભાનુશાલી નગર, બીજું છે અભય કલર લેબ પાસે અને ત્રીજું છે હમીરસર તળાવ પાસે રામધૂન મંદિરની પાસે. એવી રીતના ત્રણ જગ્યા નક્કી કરેલ છે. તેનામાં એક ડૉક્ટર છે, તેનો સંપર્ક નંબર પણ આપણે બહાર પાડેલો છે, કુલદીપભાઈ તેનું નામ છે. અને બીજા એક પૂર્વ નગરસેવક છે કૌશલભાઈ મહેતા, એમને પણ સામેથી સ્વેચ્છાએ બહાર આવીને કીધું છે કે ભાઈ, પશુ પક્ષીને કોઈ પણ હાનિકારક કાંઈ પણ થાય તો અહીંયા મોકલાવશો તો અમે સારવાર કરશું. લોકોને અપીલ છે કે આપણો હિન્દુ તહેવાર છે એ જોરશોરથી ઉજવો, પણ પશુ પક્ષી કોઈને હાનિ ન થાય એનું પણ ધ્યાન રાખો. કદાચ ઇનકેસ આપણાથી કોઈને હાનિ થઈ તો તેની સારવાર માટે આપણે તેને લઈ અને જે તે જે નજીકના દવાખાને કે નજીકના જે આપણે સ્ટોલ જે છે તેનો સંપર્ક કરી અને ત્યાં આપણે તેની ટ્રીટમેન્ટ કરાવી. જી, હાલના દિવસોની અંદર તો આપના માધ્યમથી એટલું કહીશ કે ભાઈ, આપણો તહેવાર છે, કોઈને હાનિ ન થાય તો એનો આપણે કાળજી રાખવી.
Anchorwala Ahimsa Dham, a journey of compassion towards animals and environments. Bhagwan Mahavir Pashu Raksha Kendra, Parmarth Ek Utsav musical concert. Manoj Muntashir Shukla, Navdeep Vadali, Ashish Kulkarni, Ishita Vishwakarma will be performing live on 14th January 2024, 9 a.m. onwards. Venue: Sri Sanmukhananda Chandrasekharendra Saraswati Auditorium, Sion East, Mumbai.